આમ આદમી પાર્ટી દ્વારા ભુજમાં અગિયાર જુલાઈએ રોડ શો સાથે વિજય યાત્રા યોજાશે. વિસાવદર વિધાનસભાની જીત બાદ પ્રથમ વખત ગોપાલ ઇટાલિયા કચ્છ ભુજમાં આવી કદાચ જાહેર સભા સાથે લોકોને સંબોધન કરશે. આમ આદમી પાર્ટી દ્વારા ગુજરાતમાં સદસ્યતા અભિયાનનો આરંભ કરવામાં આવ્યો. યુવાનો અને લોકોએ પાર્ટી સાથે જોડાવવા માટે nine five one two zero four zero four zero four number પર મિસ કોલ કરી સદસ્ય બની નયા ગુજરાતનું નિર્માણ કરવામાં સહભાગી બની શકે છે. આ અભિયાનને વધુ વેગ આપવા માટે અગિયાર જુલાઈના રોજ પાર્ટીના પ્રખ્યાત નેતાઓ ગોપાલ ઇટાલિયા અને ઇસુદાન ગઢવી સહિત પ્રદેશ કક્ષાના દિગ્ગજ નેતાઓ કચ્છના ભુજ શહેરમાં જાહેર રોડ શો સાથે વિસાવદરમાં થયેલી જીતની વિજયયાત્રા કાઢશે. વિજયયાત્રાની શરૂઆત ભુજના કૃષ્ણાજી પુલ પરથી કરવામાં આવશે. આમ આદમી પાર્ટી દ્વારા લોકશક્તિને જોડાવવા આહવાન કરાયું છે. યુવાનો, મહિલાઓ તથા તમામ વર્ગના નાગરિકોને પાર્ટી સાથે જોડાવવા અનુરોધ કરવામાં આવ્યો. આ રેલી દ્વારા કચ્છમાં રાજકીય ગરમાવો વધી શકે છે અને આગામી સમયમાં સત્તા પક્ષ માટે ચિંતાનો માહોલ ઊભો કરી શકે છે. ભુજ ખાતે યોજાયેલ પ્રેસ કોન્ફરન્સમાં ડોક્ટર નેહલ વૈદ્ય, પ્રભારી કચ્છ, રાજીવ લોંચા પ્રવક્તા પશ્ચિમ કચ્છ વિભાગ, રાજેશભાઈ મહેશ્વરી ભુજ શહેર પ્રમુખ, જગદીશભાઈ ગુસાઈ ભુજ શહેર મંત્રી, મામદભાઈ ખલીફા ભુજ તાલુકા મંત્રી સહિત અનેક આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા.
આજે પ્રેસ કોન્ફરન્સ રાખવાનું મૂળ કારણ એ છે કે આમ આદમી પાર્ટી અત્યારે તમે જાણો છો એ પ્રમાણે ગુજરાતની અંદર બહુ ઝડપથી આગળ વધી રહી છે અને ગુજરાતની અંદર આમ આદમી પાર્ટી ખાસ સદસ્યતા અભિયાન લોન્ચ કરી રહી છે કે લોન્ચ થઈ ગયું છે. આ માટે ખાસ નંબર જારી કરવામાં આવ્યો છે. આ નંબર વિશે લોકોને જાણ થાય અને જે લોકોને આમ આદમી પાર્ટીમાં જોડાવાની અપેક્ષા છે એવા લોકો આ નંબર થકી પાર્ટી સાથે જોડાઈ શકે એ માટે અને ગોપાલ ઇટાલિયા, ઈસુદાન ગઢવી અને પાર્ટીના અન્ય નેતાઓ ખાસ વિજય સંદેશ યાત્રા લઈને કચ્છ આવી રહ્યા છે એ માટે આ પ્રેસ કોન્ફરન્સ રાખવામાં આવી હતી, જેની માહિતી અમે પ્રેસને આપી શકીએ.
તો સાહેબ, શું લોકોને સંદેશ આપશો, યુવા લોકોને?
યુવા લોકોને એક ખાસ સંદેશો આપવાનો થાય કે આમ આદમી પાર્ટી એ ગુડ ગવર્નન્સની પાર્ટી છે, ભવિષ્યની પાર્ટી છે, ભ્રષ્ટાચાર વિરોધી પાર્ટી છે અને એટલે જ ગુજરાતનું ભવિષ્ય બનાવવા માટે, કચ્છનું ભવિષ્ય બનાવવા માટે અગર જો તમારે ઈચ્છા હોય, અગર જો તમને એવી મહત્વાકાંક્ષા હોય તો આમ આદમી પાર્ટીમાં તમારી જગ્યા છે. આમ આદમી પાર્ટી એ યુવા પાર્ટી છે. પાર્ટીના નેતાઓની એવરેજ ઉંમર જ તમે કાઢશો તો પાંત્રીસથી પિસ્તાલીસની વચ્ચે મળશે. નવા વિચારો છે, નવું લોહી છે, ઉકળતું લોહી છે અને આ જ લોકો છે કે જે ગુજરાતને બદલવાની નેમ રાખી શકે છે, એનું સપનું સાચું કરી શકે છે. તો સૌ યુવા મિત્રોને પાર્ટી સાથે જોડાવાની ખાસ વિનંતી છે. ભાજપ ભાજપ અને કોંગ્રેસમાં જે યુવા મિત્રો છે એમને પણ કહેવાનું થાય કે જો પાથરણા ઉપાડવામાંથી ઊંચા આવી જવું હોય અને ખરેખર એક પોલિટિકલ પાર્ટીના આગળ વધતા સભ્ય બનવું હોય, પોતાનું ભવિષ્ય જોવું હોય તો આમ આદમી પાર્ટીના દરવાજા ખુલ્લા છે.
સાહેબ, આ વાત કરી રેલીની, તો રેલી ક્યાંથી નીકળશે અને શું હશે સમય રેલીનો?
જે રેલી છે એ અગિયાર તારીખે નીકળવાની છે અને એમાં પાર્ટીના જે મુખ્ય જે અમારા નેતા કહેવાય અને જે અમારા અત્યારે જે અમારા માટે વિજય લઈ આવ્યા છે, વિસાવદરની જનતાનું જેમણે હૃદય જીત્યું છે એવા ગોપાલભાઈ ઇટાલિયા, પાર્ટીના ખૂબ જ સારા નેતા, ખેડૂતોના બેલી એવા ઈસુદાનભાઈ ગઢવી, આ ઉપરાંત જે કચ્છના લોકલ આપણા જે લોકો છે જે પાર્ટી સાથે જોડાયેલા છે એ બધા લોકો, ગુજરાતના પણ નેતૃત્વમાંથી બીજા બધા લોકો, એ લોકો અગિયાર તારીખે આ યાત્રા કાઢશે. અને અત્યારે જે રૂટ નક્કી થયો છે એ રૂટ પ્રમાણે જે વિવેકાનંદજીની પ્રતિમા છે ત્યાંથી, એટલે કે આપણો જે કૃષ્ણાજી પુલ છે ત્યાંથી આ યાત્રા ચાલુ થશે અને પછી શહેરના મુખ્ય માર્ગો પર ફરી અને બાબા સાહેબ આંબેડકરની પ્રતિમા પાસે અમે લોકો ઊભા રહીશું અને બાબા સાહેબ આંબેડકરને અમે લોકો ત્યાં
સમય સમય શું
સન્માન આપશું અને ત્યાં કને યાત્રા પૂરી કરશું.
સમય શું હશે? સમય
સમય શું સમય?
સમય લગભગ સાંજનો સમય હશે, ત્રણ ત્રણથી ચાર વાગ્યાનો સમય હશે એ પ્રમાણે છે.
વિજય યાત્રામાં જાહેર સભા કે એવું કાંઈ અથવા અભિયાન માટે કોઈ નંબર લોન્ચ કર્યા કે?
અભિયાન માટે જે નંબર લોન્ચ કર્યો છે એ આમાં સૌને દેખાઈ શકે છે. નંબર છે પંચાણું બાર જીરો ચાર જીરો ચાર જીરો ચાર, nine five one two zero four zero four zero four. આ જે નંબર છે એના પર તમે કોલ કરશો એટલે તમારો કોલ કટ થઈ જશે, તમને એનો કોઈ ચાર્જ નહીં પડે અને તમને સામેથી કોલ આવશે જેમાં ઈસુદાન ગઢવી અથવા તો ગોપાલ ઇટાલિયાનો અવાજ હશે અને તમને પાર્ટીમાં સ્વાગત કરવામાં આવશે. અને એ પછી તમને એસએમએસ મૂકવામાં આવશે જેમાં વોટ્સએપ ગ્રુપની લિંક હશે અને એ લિંકને તમે ક્લિક કરશો એટલે તમે પાર્ટીના વોટ્સએપ ગ્રુપ સાથે જોડાઈ જઈ જોડાઈ શકશો અને એ પછી તમારો ડેટા છે એ પાર્ટીના લોકલ યુનિટને આપવામાં આવશે, જેથી લોકલ યુનિટ તમને એપ્રોચ કરશે, તમને મળવા આવશે અને તમને પાર્ટીમાં ઓફિશિયલી જોઈન કરશે.
અત્યાર સુધી કેટલા આવ્યા છે?
અત્યાર સુધી હજી ડેટા હજી બની રહ્યો છે, પણ એવી વાત છે કે કચ્છમાંથી જ લગભગ બેથી ત્રણ હજાર જેટલા કોલ અમને અત્યાર સુધી મળી ચૂક્યા છે. ગુજરાતભરમાંથી તો આંકડો ખૂબ મોટો છે. આમ આદમી પાર્ટીમાં યુવા મિત્રોને ખૂબ જ રસ છે અને અમને એવી અપેક્ષા છે કે આ અભિયાન લોન્ચ થયાથી એમને પાર્ટી સાથે જોડવામાં ખૂબ સહુલિયત રહેશે.
વિજય સરઘસ આવું મોટું યોજવામાં આવ્યું છે પ્રથમ વખત વિજય થયા બાદ. ગોપાલ ઇટાલિયા પણ કચ્છ આવી રહ્યા, ધારદાર નેતા છે. જાહેર સભા કોઈ એવી?
અત્યારે જાહેર સભાનું જે ઓફિશિયલ પ્લાન હોય એવું નથી, પણ હજી પણ કદાચ એ પ્રોગ્રામમાં ફેરફાર થશે તો અમે આપને જરૂરથી જાણ કરશું કે આ રીતે જાહેર સભા પણ છે. અત્યારે તો રોડ શોની જ અમે તૈયારી કરી છે, પણ જાહેર સભાની અમે પણ માગણી કરી છે કે ભાઈ ગોપાલભાઈ જેવા ખૂબ સરસ સ્પીકર અહીંયા આવી રહ્યા છે અને એ જો સંબોધન કરે ભુજની જનતાને તો પાર્ટીમાં નવું જોમ આવે. તો અમારી પણ એવી અપેક્ષા રહેશે કે જો શક્ય બને તો અમે ભુજને એક સરસ નેતાની સારી જાહેર સભા આપીએ.
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી બે હજાર ચૌદમાં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી બે હજાર ચોવીસમાં જીતની હેટ્રિક કરશે તેવી બાર વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. મંત્રજાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં વીસ હજારથી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો double nine zero nine six zero two nine two eight. Address નોંધી લેશો: ટીના હાઉસ, ડોક્ટર ભાનજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ. મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, nine two two one eight seven zero seven one three, zero double two double six seven four seven six two five. Maruti Jogade, double nine three zero eight six four zero nine five. Website W W W dot the Bombay steel dot com.
અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number sixteen eighteen, Godiji building, Tamba Kata, Payghuni, Kalbadevi road, Mumbai four double zero double zero three, Maharashtra. Shri Pratham Sarees and Lehenga department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ sarees and lehenga department exclusive showroom. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી, સાઇડર chaniya choli, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: શોપ નંબર પાંચ છ એન્ડ રૂમ નંબર અગિયાર બાર એકસો ત્રેવીસ, હરિરામ મેન્શન, બેંક ઓફ મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, mobile number nine seven six nine seven eight one nine three zero, nine zero eight two four three eight five eight six. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.